લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં નેટવર્કના ધાંધિયા થતા અરજદારોની લાંબી કતારો લાગી.
લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા મામલતદાર કચેરીમાં નેટની સમસ્યા સર્જાતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અરજદારોમાં ધરમના ધક્કા થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરી ખાતે સરકારની વિવિધલક્ષી યોજનાઓ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક જાતિનો દાખલો, સોગંદનામું, ક્રિમિલિયર જેવી સરકારની વિવિધલક્ષી યોજનાની કામગીરીમાં અવારનવાર નેટ સમસ્યાથી લઈને અનેક સમસ્યા ઊભી થતા અરજદારો, લાભાર્થીઓને ધરમના ધક્કા ખાઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં જીસ્વાના ઓપરેટર હર્ષિલ ભાભોર જોડે વાત કરતા જણાવ્યું કે પ્રાંત કચેરી આગળ બીએસએનએલ રિપેરિંગ કામ ચાલે છે, તેમના કર્મચારી જોડે વાત કરી લો. બીએસએનએલના ટીટીસી એચ પટેલે જણાવ્યું કે ડેવલપમેન્ટનું કામ ચાલે છે, ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયો છે, અડધો કલાક, પોણો કલાક, એક કલાક 5 મિનિટમાં પણ ચાલુ થઈ જાય તેવા ગોળ ગોળ જવાબો આપ્યા હતા. ઇન કેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો ચાલુ નહીં થાય તેવા ઉડાઉ જવાબ આપ્યા હતા. અગારા સ્કૂલમાં ભણતી વીણાબેન શૈલેષ જાતિનો સુધારો કરવા માટે 4 દિવસથી ધક્કા ખાય છે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે દૂર દૂરથી આવતી નાના ભૂલકાઓ લઈને બહેનો કેમેરામાં નજરે પડે છે.
કેટલી વારથી ઊભા છો બધા? હે, કેટલી વાર લાગી? કલાક થઈ ગયો. એના કારણથી નેટ બંધ છે? શું છે? નેટ બંધ છે એવું?
નેટ બંધ છે એવું કે છે.
હા, એના કામ માટે આવ્યા હતા? કેવાયસી કરવા. શું છે તમારું નામ?
પ્રજ્ઞેશ ભગોરા.
તો નેટ બંધ છે?
બંધ છે.
કેટલો ટાઈમથી?
હમણાં જ અડધો કલાક.
અડધો કલાક, કલાક થઈ ગયો. કેટલી વારથી બેઠા છો અહીંયા? કેટલા વાગ્યાથી? સવારથી? સવારથી? તો અહીં નેટ બંધ છે? ઓકે. કેટલા વાગ્યાથી ઊભા છો અહીંયા?
9:30.
હે,
9, 9 9 વાગે.
કેટલા વાગ્યાથી? 9 વાગ્યાથી. હમણાં કેટલા વાગ્યા?
હમણાં તો 2 વાગ્યા.
2 વાગ્યા. શું કામ હતું?
કેડનો સુધારો કરવાનો.
સુધારો કરવા. શું કેવા કહે છે અહીંયા?
નેટ નથી એવું.
નેટ બંધ છે એમ કહેવામાં છે. તમારે?
તમારે બી નેટ બંધ છે એમ કેવું?
નેટ બંધ છે.
નેટ બંધ છે. ક્યારે ચાલુ થશે એવું કંઈ કીધું?
સર્વર બંધ છે સર્વર.
સર્વર બંધ છે ઉપરથી એમ. કેટલી વારથી ઊભા છો?
20-30 મિનિટ, અડધો કલાક જેવો થઈ ગયો.
તો નથી કામ થયું? શું કામ હતું?
સોગંદનામું કરાવવાનું.
શું કહેવું છે?
હમ.
શું કહેવું છે? નેટ બંધ છે?
હા, નેટ બંધ છે.
નેટ બંધ છે એમ કેવું છે?
હમ.
તમારે
મારે નામ નાખવાના છે.
નેટ બંધ છે? આ બધા નેટ બંધ છે એના કારણે ઊભા?
હા, એના કારણથી.
હે?
હા.
તમે બેન અહીં ખૂણામાં
અમે આ છોકરીને ઈચ્છામાંથી મોકલી પાછી.
શું કેવું છે? નેટ બંધ છે એમ?
હા, એવું કેવું છે. ભણવાનું અત્યારે કેટલા દિવસથી ખોટું થાય છે.
કેટલા દિવસથી ભણવાનું ખોટું થાય છે?
એને 4-5 દિવસથી.
તમે અહીં શેના માટે આવો છો મામલતદાર કચેરી લીમખેડા?
એને અટક સુધારવા.
અટક સુધારા માટે 4-5 દિવસથી ધક્કા ખાવા છો?
હા. હા.
કઈ સ્કૂલમાં ભણે છે?
વઘારા ખીચડી.
અગારા.
હમ.
શું નામ તમારું?
વીણાબેન શૈલેષ.
વીણાબેન શૈલેષ.
પેલા આવ્યા હતા તો પેલું રજા આપીને 3 દિવસની, તો પેલા મહિનામાં વાત કરી.
હમ. હા
તો હવે આ પેલો મહિનો થયો એટલે મેં પાછા આવી.
હા, વારંવાર ધક્કા ખવડાવે છે.
હમ.
જી સર, શું નામ આપનું?
પીએસ પટેલ સાહેબ.
શું ફરજ બજાવો છો?
બીએસએનએલમાં ટીટી તરીકે.
આ લીમખેડા મામલતદાર કચેરી છે, એમાં સવારથી નેટ નથી, બરાબર?
ટેલિકોમ. હમ હમ.
અરજદારો છે એ સવારથી લાઇનમાં ઊભા છે.
બરોબર.
હમણાં વાગવામાં આવ્યા, લગભગ 1:45 વાગવામાં આવ્યા, તો સવારથી ઊભા છે નેટના કારણે. તો આપ શું કહેશો?
સાહેબ, આ હમણાં લીમખેડા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટનું કામ ચાલે છે, એટલે માટે કેબલ કપાઈ ગયા છે બે ચાર જગ્યાએ, તો અમે મેન્ટેનન્સ કરીએ જ છીએ. હવે થોડા સવારથી જ મેન્ટેનન્સ કરીએ છીએ, પણ હવે થઈ જશે લગભગ અડધા પોણા કલાકમાં.
આ તમારું મેન્ટેનન્સનું કામ ચાલે છે આ કેબલનું?
કેબલનું સાહેબ. હમ.
પણ આ તો સવારની વાત છે ને.
સવારની નહીં સાહેબ, સવારથી જ કામ કરીએ છીએ, પણ બે બે ત્રણ જગ્યાએ કપાઈ ગયા છે કેબલ એટલે.
કેટલા વાગ્યાથી કામ કરો ભાઈ મેન્ટેનન્સનું?
કેટલા વાગે આવેલા?
કેટલા વાગે કામ કરો મેન્ટેનન્સનું?
સવારમાં 10 વાગે.
10 વાગે કામ કરો છો? હજુ થયું નથી?
હમ.
તો હવે કેટલી વારમાં થશે?
અડધો પોણો કલાક, કલાક તો ખરો, પોણો કલાક તો મિનિમમ.
હજુ પોણો કલાક.
હા,
હજુ સવારથી તો ઊભા જ છે જ લાઈનમાં, તો હજુ બી 1 કલાક લાગશે.
કલાક તો મિનિમમ. આ તો કહેવા પૂરતા કહીએ છે, પણ લગભગ થઈ જાય તો બે ફાઈબર જોડીને હમણાં બી થઈ જાય. બાકી કંઈ છે જ નહીં. એક બે ફાઈબર જોડી તો ચાલુ થઈ જશે.
તો અને આજે ગુરુવારનો દિવસ છે, લાભાર્થીઓ આટલું ગુરુવારે અહીંયા સરકારી કચેરીઓમાં કેટલી બધી અરજદાર દૂર દૂર ગામડાથી આવતા હોય છે, ભૂખ્યા તરસા આવતા હોય છે અને અહીંયા કોઈ હોટલ પણ નથી કે ચા પાણી નાસ્તાની કે કશાની. લાભાર્થીઓને કેટલો સહન કરવું પડતું છે?
કરી આપીએ સાહેબ, હમણાં અડધા કલાક જેવું થશે લગભગ.
અડધો કલાક.
કરી આપીએ.
તો આપણે આ તંત્રની નિષ્કાળજી ના કહેવાય આ? આજે ગુરુવાર છે ને તમે આ કામ કરો તો.
પણ સાહેબ, આ તો આગળથી ડેવલપમેન્ટનું કામ ચાલે છે, આ સ્માર્ટ સિટીનું આ તો બધા પ્રોજેક્ટ ચાલે છે, અને કેબલ કઈ જગ્યાએ કપાય છે તો અમને થોડીક પેલી માહિતી, પણ આ કામ કરવા નિષ્કાળજી આપણે બધા જ તંત્રને એમ કહીએ કે કામ કરો, જાણ કરીને કામ કરો, કે અમને ખબર પડે કે અમારો કેબલ અહીં જગ્યાએ છે, તો અમે બી સેફ્ટી કોઈક માણસ મોકલી એટલે, પણ આમાં કોઈ સેફ્ટી છે નહીં.
હમ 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 તો તમે અહીંયા કચેરીમાં કોઈ જાણ નથી કરી? મામલતદાર કચેરીમાં મામલતદારને જાણ કરી હતી?
મામલતદારનો સાહેબ જાણ આમાં એમાં જાણ કરવાનું આવતું નથી, પણ જો કોઈ બીજી કંપની ડેવલપમેન્ટ કરતી હોય ત્યારે જાણ કરવાની ફરજ હોય.
આજે ગુરુવારનો દિવસ છે અને દૂર દૂરથી લાભાર્થી આવતા હોય છે, દૂર દૂર ગામડાઓથી, તો તમારે જાણ કરવાનું નથી આવતું કે આ કચેરીમાં કેબલનું કામ ચાલુ કરીએ એમ?
અમે આ તો મેન્ટેનન્સ અમારા ડેવલપમેન્ટને કેબલ કપાય છે, હવે બીજી કંપની કામ કરતી હોય ડેવલપમેન્ટને કપાય, અમે તો અમને પેલી કંપનીને જાણ કરું કે અમે કામ કરીએ તો તમારો કેબલ કઈ સાઈડ સેફ્ટીથી રાખો, એ સામેવાળી કંપનીને કામ કરવાવાળાને જાણ કરવી જોઈએ અમે.
કઈ કંપનીને?
એ તો કોઈ બી કામ કરતી હોય, આ બધી જ કંપનીઓ કામ કરે છે હમણાં.
આ બહેરા બી બહેનો બી આવી છે, છોકરા નાના નાના ભૂલકાઓ લઈને. બોલો, સવારથી ઊભા છો બેન? બેન કેટલા વાગ્યાથી બેઠા છો? શું નામ તમારું?
મંજુલાબેન.
મંજુલા બેન, કયા ગામથી આવ્યા?
દુધિયાથી.
દુધિયાથી. તમે બેન કયા ગામથી આવ્યા?
દુધિયાથી.
તમે બી આધાર કાર્ડ માટે આવ્યા? તો અમારે હજુ વાર લાગવાની છે?
બસ સાહેબ, આ કેબલ તો નાખી દીધું છે, આ કેબલ
સર, હું આપની જોડે વાત કરું છું, હજુ ટાઈમ લાગશે નેટમાં?
નહીં વાર લાગે, અડધો કલાક, અડધો કલાક.
કેટલી કેટલી વાર લાગે? અડધો કલાક. તો 2 વાગવા આવ્યા છે.
ક્લોઝર કાપ્યો ને 2 વાગે આવે
તમે સાહેબ પાછા 1 કલાક કહો છો, પાછા અડધો કલાક કહો છો, કે ખબર નહીં પડતી.
બે જ ફાઈબર જોઈ પેલું કનેક્શન કન્ફર્મ થઈ જાય ને તો અડધા કલાક, હમણાં 5 મિનિટમાં કરી આપીએ, પણ આ તો કદાચ ઇનકેસ થોડો ટાઈમ તમને વધારે કહીએ,
સાહેબ આવું કેવું, તમે ઘડીકમાં 5 મિનિટ કહો છો, ઘડીકમાં અડધો કલાક, ઘડીકમાં કલાક, આવું કેમ?
અડધો કલાક.
બીજે ચાર
ચોક્કસ ટાઈમ ખબર નથી આટલા આટલા ટાઈમે ચાલુ થાય એમ?
તો સાહેબ, એ વસ્તુ છે કે કારણ કે ફાઈબર અમે કન્ફર્મ છે બધું, પણ હવે બીજો કોઈ બીજો પ્રોબ્લેમ આવી જાય તો અમને કોઈ ઇનકેસ કોઈ બીજો પ્રોબ્લેમ આવી જાય.
ઇનકેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો?
હા, બાકી તો અમારે જોડવામાં 10, 15 કે 20 મિનિટ, મોડા મોડે અડધો કલાક.
હમ હમ મોડા મોડી અડધો કલાક.
બીજું તો હમણાં કંઈક બીજો પ્રોબ્લેમ આવી જાય તો મારથી નહીં થઈ શકે. એટલે ચરણસિંહ સનાભાઈ પટેલ.
શું નામ આપનું? આખું નામ શું? શું ફરજ છે?
ટીટી.
ટીટી એ લીમખેડા?
દાહોદ.
દાહોદ ટીટી. બીએસએનએલ કહેવાય ને?
હા, બી.
બીએસએનએલમાં. શું નામ છે આપનું?
PS Patel.
શું ફરજ બજાવો?
બીએસએનએલ ટીટી તરીકે ફરજ બજાવે.
બીએસએનએલમાં?
ટીટી તરીકે.
હવે આ લીમખેડા મામલતદાર કચેરીની અંદર જે નેટ બંધ છે અને અરજદારો સવારથી ઊભા છે લાઈનમાં, નેટ નથી એના કારણે, તો કયા કારણસર નેટ બંધ છે?
ડેવલપમેન્ટનું કામ ચાલુ છે હમણાં, એમાં અમારો કેબલ કપાઈ ગયો છે, અમે મેન્ટેનન્સ કરીએ છીએ, પણ થોડી વાર લાગી છે કે મેન્ટેનન્સ કરવામાં.
તો બધા સવારથી ઊભા છે. આજે હમણાં વાગ્યા લગભગ કેટલા કેટલા વાગ્યા હમણાં? લગભગ હમણાં 1:45 થવા આવ્યા.
મેન્ટેનન્સ તો સવારથી જ ચાલુ છે, પણ હવે આ ડેવલપમેન્ટના કામમાં બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયું એટલે અમે થોડી ડિલે થઈ ગયા.